હજી ગુજરાત રાજ્ય ઉપરથી એક વરસાદીય સિસ્ટમનો ખતરો ટળ્યો નથી, ત્યાં ફરી એકવાર બંગાળની ખાડીના દરિયામાં તોફાની ખુખાર અને નવી લો પ્રેશર સિસ્ટમનું તીવ્ર પરિભ્રમણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. અરબી સમુદ્રના દરિયામાંથી આગળ વધેલી ડિપ્રેશનવાળી સિસ્ટમ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં અત્યારે ભારે વરસાદ વરસાવતી જોવા મળી રહી છે. સિસ્ટમ પોતાનું સ્વરૂપ બદલતી હોય તેમ ગુજરાતના વિસ્તારની અંદર ત્રાટકવાની સાથે હવે વેલ માર્ક લો પ્રેશર એરિયાની અંદર રૂપાંતરિત થઈને ગુજરાતના તમામ વિસ્તારમાં તીવ્ર થંડરસ્ટ્રોમ એક્ટિવિટીને કાળા ડિબાંગ વાદળોની સાથે વરસાદ વરસાવવા માટેનું પુષ્કળ જોર ગુજરાતમાં દર્શાવી રહી છે. જી હા દર્શક મિત્રો, આ પહેલા બંગાળની ખાડીના દરિયામાંથી સક્રિય બનેલું મોન્થા નામનું વાવાઝોડું મધ્ય ભારતના વિસ્તારમાં આવ્યા બાદ દિશા બદલીને પૂર્વીય ભારતના વિસ્તારોની અંદર ગતિ કરી ચૂક્યું છે અને હવે પછી અરબી સમુદ્રના દરિયામાંથી આવેલી ડિપ્રેશનવાળી સિસ્ટમ હાલ ગુજરાતના વિસ્તારોની અંદર ત્રાટકી ચૂકેલી જોવા મળી રહી છે. સિસ્ટમ ત્રાટકવાને લઈને ગુજરાતના સંપૂર્ણ હવામાનની અંદર ઓચિંતાના મોટા પલટાવ આવી રહ્યા છે. એક અઠવાડિયાથી ગુજરાતમાં સતત મેઘરાજાએ તબાહી મચાવી હોય તેમ અનેક જિલ્લાઓમાં જળબંબાકાર ગુજરાતમાં વરસાદ વરસાવી નાખ્યો છે. દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર તોફાની પવન ગુજરાતમાં ફૂંકાઈ રહ્યો છે. ગુજરાતનો દરિયો બેકાબુ બનતો હોય તેમ અત્યારે દરિયાના તટીય ક્ષેત્રની અંદર કરંટ ઉદ્ભવતો જોવા મળી રહ્યો છે. તમે લાઈવ સેટેલાઇટ વ્યૂની મદદથી પણ જોઈ શકો છો. હજી પણ ગુજરાતના અનેક વિસ્તારોની અંદર વરસાદી સિસ્ટમના સ્ટ્રફ લાઇનના ઘેરાવા મજબૂત બનતા જોવા મળી રહ્યા છે, જેમાં કચ્છના ક્ષેત્રથી સૌરાષ્ટ્રનો વિસ્તાર, દક્ષિણીય ગુજરાતના વિસ્તાર અને ભાવનગરના તટીય વિસ્તારની અંદર આગામી ત્રણ કલાકની અંદર હવામાનની અંદર ઓચિંતાના મોટા પલટાવ આવતા હોય તેમ કંઈક નવા જૂની થવાને લઈને ગુજરાત માટે મોટું એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. તે ઉપરાંત બંગાળની ખાડીના દરિયાની અંદર પણ ફરી એકવાર નવી સિસ્ટમનું તીવ્ર પરિભ્રમણ સક્રિય બની રહેલું જોવા મળી રહ્યું છે. તો ખાસ જાણી લેજો, ગુજરાત ઉપર ટકરાયેલી ડિપ્રેશનની અસરને જોતા હવે પછી ગુજરાતના કયા કયા જિલ્લામાં વરસાદને લઈને શું કરવામાં આવી રહી છે આગાહી. તટીય ક્ષેત્રની અંદર પહોંચી ચૂકેલી સિસ્ટમની અસરને જોતા ગુજરાત ઉપર કેટલો ખતરો મંડરાઈ રહ્યો છે, નવી સિસ્ટમ ગુજરાતને ગમરોળશે કે નહીં, હવે પછી ગુજરાતના વિસ્તારમાં ફરી એકવાર ઘોડાપુર આવવાને લઈને શું કરવામાં આવી રહી છે આગાહી. સાથે સાથે બંગાળની તટીય ક્ષેત્રથી ગુજરાતના વિસ્તાર અને દક્ષિણીય ભારતના વિસ્તાર સુધી નવું નવું યુસીએ સક્રિય બનતું હોય તેમ ગુજરાતમાં યપર સર્ક્યુલેશન, સાયક્લોનિક સર્ક્યુલેશનની અસરો તીવ્ર બનતી જોવા મળી રહી છે. આગાહીકાર આંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામીની નવી નકોર આગાહી પ્રમાણે હજી પણ ત્રણ દિવસ સુધી રાજ્યના હવામાનની અંદર સતત મોટા પલટાવો આવતા જોવા મળવાના છે.
જી હા દર્શક મિત્રો, બારી બારણા બંધ કરીને થઈ જજો તૈયાર. સિસ્ટમની તીવ્ર અસરને જોતા ગુજરાતમાં ત્રીસથી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતમાં હવે પછી તોફાની પવન ફૂંકાતો જોવા મળવાનો છે. તો સાથે સાથે સરકાર દ્વારા પણ ગુજરાત રાજ્યની અંદર વરસેલા કમોસમી વરસાદ એટલે કે માવઠાને લઈને ખેડૂતોના થયેલા પાક નુકસાન અંગે સર્વ કરવા માટે પણ ખાસ સૂચના આપવામાં આવી રહી છે. આમ આ વખતનો કમોસમી વરસાદ ગુજરાત માટે અતિ ભયંકર સાબિત થયો છે. ખેડૂતોના તૈયાર પાકને ખૂબ જ મોટા પ્રમાણની અંદર નુકસાન થયેલું જોવા મળી રહ્યું છે અને હજી પણ સિસ્ટમની અસર ગુજરાતની અંદર પોતાનું જોર દર્શાવતી હોવાને લઈને આગામી ત્રણ દિવસ સુધી ગુજરાતમાં હજી પણ વરસાદનો મોટો ખતરો ટોળાઈ રહ્યો છે. તમે લાઈવ પણ જોઈ શકો છો, ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર સિસ્ટમનું તીવ્ર પરિભ્રમણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. વરસાદીય સિસ્ટમની સ્ટ્રફ લાઈનો અને ગુજરાતના વિસ્તારમાં શિયર ઝોનના મજબૂત ઘેરાવા મંડરાતા જોવા મળી રહ્યા છે. અરબી સમુદ્રના તટીય વિસ્તારમાંથી સતત ભેજયુક્ત પવનની ગતિવિધિઓ ગુજરાત તરફ દર્શાવવામાં આવી રહી છે. આમ દિવસે ને દિવસે ગુજરાતની અંદર ભેજનું પ્રમાણ વધી રહ્યું છે, જેને લઈને ગુજરાતમાં ડબલ ઋતુનો અહેસાસ થતો હોય તેમ વહેલી સવાર અને રાત્રિ દરમિયાન ગુજરાતમાં ભયંકર ઠંડી પડતી હોય તેવા દ્રશ્ય ગુજરાતમાં જોવા મળી રહ્યા છે. અત્યારે લાઈવ સિસ્ટમનું પરિભ્રમણ જો આપણે જોઈએ તો અત્યારે સિસ્ટમ દેવભૂમિ દ્વારકાના વિસ્તારમાં ત્રાટકવાની તૈયારી કરતી હોય તેમ અત્યારે વેલમાર્ક લો પ્રેશરનો ઘેરાવો દ્વારકાના વિસ્તારથી તેના આજુબાજુના સંપૂર્ણ વિસ્તારની અંદર ભયંકર અસર દર્શાવતો જોવા મળી રહ્યો છે. સિસ્ટમની અસરોને લઈને હવે પછી દેવભૂમિ દ્વારકાના વિસ્તારમાં આજે ને આવતીકાલ દરમિયાન ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ વરસતો જોવા મળવાનો છે. ઓખા બંદરના તટીય વિસ્તારની અંદર પણ વરસાદની સાથે સાથે ત્રણ નંબરનું સિગ્નલ લગાવવામાં આવી રહ્યું છે. દરિયાઈ કાંઠાના પોર્ટ બંદર ઉપર ચાવચેતીના ભાગરૂપે અત્યારે સરકાર અને તંત્ર પણ એલર્ટ મોડની અંદર આવી ગઈ છે. તે ઉપરાંત ભાટિયાના ક્ષેત્રથી ખંભાળિયા, લાલપુરના વિસ્તારથી ભાણવડને ચીખલીના વિસ્તારમાં આગામી ત્રણ કલાકમાં વરસાદ વરસવાને લઈને મોટી શક્યતા જાહેર કરવામાં આવી છે. કાલાવડ, રાજકોટ, ધ્રોલ ક્ષેત્રથી જામનગર, સાવડી, વાંકાનેરના વિસ્તારમાં વાદળોના ભયંકર ઝુંડ મંડરાતા જોવા મળી રહ્યા છે. વેરાવળના ક્ષેત્રથી તુલસીશ્યામ, વિસાવદરના વિસ્તારથી ધારી, કેશોદના વિસ્તારથી માંગરોળના વિસ્તારમાં તોફાની પવનોની અવરજવર વધતી જોવા મળી રહી છે. ગીર સોમનાથના જિલ્લાથી ઉના, વેરાવળ, કોડીનારના વિસ્તારથી રાજુલા, મહુવાના દરિયાઈ કાંઠાના ક્ષેત્રથી લઈને તળાજાના ક્ષેત્રમાં પાલીતાણા, કુંડલા, ધારી, બગસરાના વિસ્તારથી વિસાવદરના ક્ષેત્રની અંદર વરસાદીય સિસ્ટમની ગતિવિધિ તીવ્ર બનતી જોવા મળી રહી છે. ખડસલિયા, ભાવનગર, સોનગઢ, ગઢડાના વિસ્તારથી બાબરા, અમરેલીના જિલ્લાથી લઈને હજી પણ ગોંડલના ક્ષેત્રની અંદર જસદણ, બોટાદના વિસ્તારથી બરવાળા, રાણપુરના વિસ્તારથી રાજકોટ, વેરાવળ, શાપરના વિસ્તારની અંદર ધંધુકા, લીંબડી, સુરેન્દ્રનગર, થાણ, વાંકાનેર, સાવડીના ક્ષેત્રથી લઈને ઉત્તરીય સૌરાષ્ટ્રની અંદર ધંધુકા, કુડાના વિસ્તારથી હાલવડ, મોરબીના વિસ્તારથી માવિયાના વિસ્તારની અંદર હવે પછી રીતસરનું વાદળ ફાટતું હોય તેમ સંપૂર્ણ સૌરાષ્ટ્રના વિસ્તારમાં આગામી ત્રણ કલાકની અંદર હજી પણ તોફાની તીવ્ર થંડરસ્ટોર્મ એક્ટિવિટી અને વીજળીના કડાકા ભડાકા સાથે ગુજરાતમાં વરસાદ વરસવાને લઈને સૌરાષ્ટ્ર માટે રીતસરની ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. કચ્છના સંપૂર્ણ હવામાનની અંદર ઓચિંતાના મોટા પલટાવ આવતા હોય તેમ કચ્છની અંદર પણ વાદળો ફાટવાની સાથે જળબંબાકાર વરસાદ વરસવાની શક્યતાઓ જાહેર કરવામાં આવી રહી છે. જેમાં માંડવી, ગાંધીધામ, બાડેલી, નળિયા, લખપત, ખાવડ અને રાપરના વિસ્તારમાં તોફાની પવનોની તીવ્રતા સાથે આગામી ત્રણ કલાકમાં કચ્છના વિસ્તારની અંદર પણ વાદળો ફાટતા હોય તેવા ભયંકર દ્રશ્ય કચ્છ ઉપર જોવા મળવાના છે. આપણે દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની જો માહિતી મેળવીએ તો દક્ષિણીય ગુજરાતના વિસ્તારની અંદર પણ અત્યારે કાળા ડિબાંગ વાદળોની સાથે વરસાદીય સિસ્ટમની અસરોને જોતા ભરૂચ, આમોદના વિસ્તારથી રાજપીપળા, નર્મદાના ક્ષેત્રથી લઈને સુરતના દરિયાઈ કાંઠાના તટીય વિસ્તારમાં, વ્યારાના વિસ્તારથી આહવા, વલસાડ, નવસારી, ડાંગ વિસ્તારની અંદર અને આમ દક્ષિણીય ગુજરાતના તમામે તમામ જિલ્લાઓની અંદર આજે રાત્રે અને આવતીકાલ દરમિયાન મેઘરાજાની તોફાની બેટિંગ જોવા મળતી હોય તેમ દક્ષિણીય ગુજરાતના તટીય જિલ્લાઓની અંદર આંધી તુફાન વંટોળની જેમ પવન ફૂંકાવાની સાથે આકાશની અંદર વાદળો ફાટતા હોય તેવા દ્રશ્યની સાથે ગુજરાતની અંદર દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તારમાં વરસાદ વરસવાની તાજી આગાહી કરવામાં આવી રહી છે. મધ્ય ગુજરાતની અંદર ખાસ કરીને અહેમદાબાદનો જિલ્લો, નડિયાદ ધોળકાના વિસ્તારથી ખંભાત, વડોદરાના ક્ષેત્રથી બોડેલી, ગોધરા, લુણાવાડા, દાહોદ, છોટાઉદેપુર, ખેડા, પંચમહાલ અને મહીસાગરના વિસ્તારમાં હવે પછી સિસ્ટમનું ભયંકર જોર વધતું હોય તેવા દ્રશ્ય મધ્ય ગુજરાતમાં જોવા મળવાના છે. અહેમદાબાદના જિલ્લાની અંદર મેઘરાજાએ ભૂક્કા બોલાવી દીધેલા જોવા મળી રહ્યા છે. અઢી ઇંચ કરતાં વધુ વરસાદ અત્યારે અહેમદાબાદના જિલ્લાની અંદર પડી ચૂકેલો જોવા મળી રહ્યો છે. સાથે સાથે આગામી ત્રણ કલાકમાં ઉત્તરીય ગુજરાતની અંદર થરાદ, રાધનપુર, પાલનપુરના વિસ્તારથી ખેડબ્રહ્મા, હિંમતનગરના વિસ્તારથી મહેસાણાના વિસ્તારની અંદર પણ હવે પછી વરસાદનો ખતરો વધતો હોય તેમ ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારમાં ગાજવીજ, આંધી, તુફાન, વંટોળ સાથે સંપૂર્ણ ગુજરાતનું હવામાન પલટાતું હોય તેમ આગામી ત્રણ કલાકની અંદર ગુજરાતના સંપૂર્ણ હવામાનની અંદર પલટાવ આવવાની સાથે તોફાની પવનોની તીવ્રતા સાથે ગુજરાત સાથે ટકરાયેલી ડીપ ડિપ્રેશનવાળી સિસ્ટમની અસરને લઈને મેઘરાજા ગુજરાતમાં ભૂક્કા બોલાવતા જોવા મળી શકે છે. હવામાનની અંદર હજી પણ પલટાવ આવવાને લઈને મોસમ વિજ્ઞાન કેન્દ્ર અહેમદાબાદ ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાતમાં વરસાદ વરસવાને લઈને નવી આગાહી જાહેર કરવામાં આવી રહી છે.
જેમ જેમ સિસ્ટમ ગુજરાતના તટીય વિસ્તારમાં આગળ વધી રહી છે તેમ તેમ ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના વિસ્તારથી કચ્છના વિસ્તારની અંદર હવામાનમાં મોટા પલટાવ આવવાની સાથે ડિપ્રેશનવાળી સિસ્ટમ હવે વેલ માર્ક લો પ્રેશરના એરિયાની અંદર અને દક્ષિણીય ભારતના ક્ષેત્રથી પૂર્વીય ભારતના વિસ્તારમાં લો પ્રેશર સિસ્ટમનું ભયંકર દબાણ વધતું હોય તેમ અત્યારે એક સાથે બંને સિસ્ટમોની અસરને લઈને ગુજરાતના હવામાનમાં મોટા પલટાવ આવવાની શક્યતા જાહેર કરવામાં આવી રહી છે. તમે લાઈવ જોઈ શકો છો, ગુજરાતના ઘણા ભાગોની અંદર ગાજવીજ સાથે હજી પણ હળવાથી મધ્યમ વરસાદ વરસવાની આગાહી ગુજરાતની અંદર જાહેર કરવામાં આવી રહી છે. સાથે સાથે સતત વરસાદીય સિસ્ટમનું જોર અને ગુજરાતમાં ભયંકર થંડરસ્ટોર્મ એક્ટિવિટી થવાને લઈને ગુજરાતમાં વોર્નિંગ જાહેર કરવામાં આવી રહી છે. જેમાં ગુજરાતની અંદર આજને આવતીકાલ દરમિયાન છૂટાછવાયા વિસ્તારમાં મેઘગર્જનાની સાથે ત્રીસથી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતમાં સતત તોફાની પવન ફૂંકાતો હોય તેમ વીજળીના ચમકારાની સાથે ગુજરાતમાં વાદળો ફાટવાને લઈને મોટી ચેતવણી જાહેર કરવામાં આવી રહી છે. જેમાં ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના જિલ્લામાં ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર, મોરબીના ક્ષેત્રથી જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદરના વિસ્તારથી રાજકોટ, અમરેલી, ગીર સોમનાથના વિસ્તાર, દીવ અને જૂનાગઢના વિસ્તારમાં વરસાદનો ખતરો ટોળાતો જોવા મળી રહ્યો છે. જેમાં પણ ખાસ કરીને દ્વારકાના વિસ્તારથી જામનગર, પોરબંદર, ભાવનગર, બોટાદની અમરેલીના વિસ્તારમાં આજે રાત્રે અને આવતીકાલ દરમિયાન ગુજરાતની અંદર સતત વરસાદનો ખતરો વધતો હોય તેવા દ્રશ્ય જોવા મળવાના છે. સાથે સાથે કચ્છના સંપૂર્ણ હવામાનની અંદર પણ મોટા પલટાવ આવવાની શક્યતા જાહેર કરવામાં આવી રહી છે. દક્ષિણીય ગુજરાતના વિસ્તારની અંદર હળવાથી મધ્યમ વરસાદનું જોર વધતું હોય તેમ હવે પછી ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડના વિસ્તારમાં હળવાથી મધ્યમ વરસાદ વરસવાને લઈને નવી આગાહી કરવામાં આવી રહી છે. મધ્ય ગુજરાતના અનેક વિસ્તારોની અંદર પણ ઓચિંતાના પલટાવની શક્યતા જાહેર કરવામાં આવી છે. જેમાં અહેમદાબાદ, આણંદ, વડોદરા, છોટા ઉદયપુર, પંચમહાલ, દાહોદ, મહીસાગર, ખેડાના જિલ્લામાં ગાજવીજ અને તોફાની પવનોની તીવ્રતા સાથે આ વિસ્તારોમાં થંડરસ્ટોર્મ એક્ટિવિટી સાથે વરસાદ વરસતો જોવા મળી શકે છે. ઉત્તર ગુજરાતની અંદર અરવલ્લી, સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારમાં ધીમાથી હળવા વરસાદ વરસવાની શક્યતાઓ જાહેર કરવામાં આવી રહી છે. આમ ભારતીય હવામાન વિભાગની તાજી લેટેસ્ટ માહિતી પ્રમાણે ગુજરાતમાં હજી પણ ત્રણ તારીખ, ચાર તારીખ, પાંચ તારીખ અને આગામી છ તારીખના રોજ ગુજરાતના સતત હવામાનની અંદર મોટા પલટાવ આવવાની સાથે અનેક જિલ્લાઓમાં વરસાદ વરસવાની નવી નકોર અને તાજી લેટેસ્ટ માહિતી દર્શાવવામાં આવી રહી છે. ગુજરાતવાસીઓ, આગામી અડતાળીસ કલાક માટે ફરી એકવાર વરસાદને લઈને થઈ જજો તૈયાર. આગાહીકાર અંબાલાલ પટેલની ગુજરાતમાં વરસાદને લઈને ફરી એકવાર સંકેતો દર્શાવવામાં આવી રહ્યા છે. ઠંડીની સાથે સાથે માવઠાની હજી પણ એન્ટ્રી ગુજરાતમાં જોવા મળવાની છે. બંગાળની ખાડીના દરિયામાં વિરામ બાદ ફરી એકવાર લો પ્રેશર સક્રિય બનતું જોવા મળી રહ્યું છે.
ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં તોફાની પવનોની તીવ્રતા સાથે ડિપ્રેશનવાળી સિસ્ટમ ભૂક્કા બોલાવતી જોવા મળી રહી છે. રાજ્યની અંદર જાણીતા હવામાન આગાહીકાર અંબાલાલ પટેલે વધુ એક નવી આગાહી કરી છે. તેમના જણાવ્યા મુજબ આગામી અડતાલીસ કલાકમાં અરબ સાગરની અંદર બનેલા લો પ્રેશર સિસ્ટમના કારણે હવે દક્ષિણીય સૌરાષ્ટ્ર, દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં વરસાદ પડવાની તીવ્ર શક્યતા જાહેર કરવામાં આવી રહી છે. અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે મધ્ય ગુજરાતના કેટલાક વિસ્તારમાં વરસાદના સંકેતો આપવામાં આવી રહ્યા છે, જેમાં હજી પણ કેટલીક જગ્યાઓ ઉપર ભારે વરસાદીય ઝાપટા વરસ વરસતા હોય તેમ ગુજરાતમાં હજી પણ વરસાદનું મોટું સંકટ ગુજરાત રાજ્ય ઉપર મંડરાઈ રહેલું જોવા મળી રહ્યું છે. ત્રણ દિવસથી વરસેલા ગુજરાતમાં વરસાદના પગલે ઠેર ઠેર વિસ્તારોમાં તારાજીના દ્રશ્યો સામે આવી રહેલા જોવા મળી રહ્યા છે. હજી પણ અરબી સમુદ્રના દરિયામાંથી આગળ વધેલી સિસ્ટમ ગુજરાતના તટીય વિસ્તારોમાં પહોંચવાની સાથે આંધી તુફાન વંટોળની જેમ ગુજરાતમાં અત્યારે ભયંકર પવન ફૂંકાતો જોવા મળી રહ્યો છે. અહેમદાબાદના ક્ષેત્રથી ગાંધીનગરના વિસ્તારમાં વાદળ છવાયું વાતાવરણ અને હળવો વરસાદ થવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. ઉત્તરીય ગુજરાતના ભાગો જેમ કે અરવલ્લી, પંચમહાલ, સાબરકાંઠાના વિસ્તારની અંદર પણ હવામાનની અંદર પલટાવ જોવા મળવાનો છે, જ્યાં હવે પછી હળવા વરસાદ વરસવાની શક્યતા જાહેર કરવામાં આવી રહી છે. પંચમહાલના કેટલાક વધુ વિસ્તારોની અંદર પણ વરસાદનું દબાણ વધતું જોવા મળવાનું છે. સાત નવેમ્બરથી ઠંડા પવનો ફૂંકાવાની શરૂઆત જોવા મળી શકે છે અને અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે સાત નવેમ્બરથી ઠંડા પવનો ફૂંકાવાની શરૂઆત થતી જોવા મળી શકે છે, જે ખેતી માટે અનુકૂળ સાબિત થશે. હવામાનની અંદર ધીમે ધીમે સુધારા થવાની શક્યતાઓ દર્શાવવામાં આવી છે. દસ નવેમ્બર સુધીની અંદર વરસાદથી લોકોને રાહત મળતી જોવા મળી શકે છે, પરંતુ બાવીસ ડિસેમ્બરથી રાજ્યની અંદર આકરી ઠંડીનો પ્રારંભ થતો જોવા મળવાનો છે અને હવે ધીમે ધીમે ઠંડીનું આગમન શરૂ થતું હોય તેમ ગુજરાતમાં ઠંડીની શરૂઆત જોવા મળવાની છે. આગાહીથી ખેડૂતો અને સામાન્ય નાગરિકો બંને માટે મહત્વના સંકેતો જાહેર કરવામાં આવી રહ્યા છે. તો ખાસ જાણી લેજો, ગુજરાત રાજ્યની અંદર છેલ્લા ચોવીસ કલાકમાં એકસો ને બાર તાલુકાની અંદર માવઠાનું જોર જોવા મળી રહ્યું છે. કયા કયા વિસ્તારમાં કેટલો વરસાદ ખાબક્યો છે જેની આપણે સંપૂર્ણ વિગત મેળવીએ તો અહેમદાબાદની અંદર ધંધુકાના ક્ષેત્રમાં અઢી ઇંચ વરસાદ પડી ચૂક્યો છે. પોરબંદરની અંદર પણ અઢી ઇંચ વરસાદ ખાબકતો જોવા મળ્યો છે. વીસથી વધુ તાલુકાની અંદર એક ઇંચ કરતાં વધુ વરસાદ ગુજરાતમાં વરસી ચૂકેલો જોવા મળ્યો છે.
રાજ્યની અંદર છેલ્લા ચોવીસ કલાકમાં એકસો ને બાર તાલુકાની અંદર માવઠું પડી ચૂક્યું છે, જેમાં અહેમદાબાદની અંદર ધંધુકાના વિસ્તારમાં અઢી ઇંચ વરસાદ ખાબકતા તારાજીના દ્રશ્યો સર્જાઈ ચૂક્યા છે. પોરબંદરની અંદર અઢી ઇંચ ખાબક્યો છે, તો ધોળકાના વિસ્તારથી સંખેડાના વિસ્તારમાં દોઢ ઇંચથી વધુ વરસાદ પડ્યો છે. સાથે સાથે વીસથી વધુ તાલુકાની અંદર એક ઇંચ કરતાં પણ વધુ વરસાદ અને અનેક વિસ્તારોની અંદર અડધા ઇંચ કરતાં પણ વધુ વરસાદ ખાબકી ચૂકેલો જોવા મળી રહ્યો છે. અહેમદાબાદના શહેરી વિસ્તારની અંદર મેઘરાજાનું તાંડવ વધતું હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. જી હા દર્શક મિત્રો, મોટા ભાગના વિસ્તારોની અંદર કમોસમી વરસાદ વરસી રહ્યો છે. ગુજરાતના અનેક વિસ્તારમાં કમોસમી વરસાદે તારાજી સર્જેલી જોવા મળી રહી છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે પાંચ નવેમ્બર સુધી રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદ વરસવાની આગાહી કરવામાં આવી રહી છે. એકસો ને છ તાલુકાની અંદર વરસાદ ખાબકી ચૂક્યો છે, જેમાં સૌથી વધુ અહેમદાબાદની અંદર ધંધુકામાં બે ઇંચથી વધુ વરસાદ ખાબકેલો જોવા મળ્યો છે. Gujarat State Emergency Operation Centre મુજબ એકસો ને બે તાલુકાની અંદર વરસાદ વરસી ચૂક્યો છે, જેમાં અહેમદાબાદના ધંધુકામાં બે પોઈન્ટ અડતાળીસ ઇંચ, પોરબંદરની અંદર બે પોઈન્ટ બે, રાજકોટની અંદર ધોલિકાની અંદર એક પોઈન્ટ એકસઠ ઇંચ અને ભાવનગરની અંદર ઉમરાની અંદર એક પોઈન્ટ સાડત્રીસ ઇંચ વરસાદ, તો સુરેન્દ્રનગરની અંદર સુડા અને સાયલાની અંદર એક પોઈન્ટ એક ઇંચ વરસાદ ખાબકતા ઠેર ઠેર વિસ્તારમાં અત્યારે મેઘરાજાએ તબાહી મચાવેલી જોવા મળી રહી છે. ભરૂચની અંદર જાંબુસર, ડાંગની અંદર આહવા, બોટાદની અંદર ગઢડા, રાણપુર, બરવાળાના વિસ્તારથી રાજકોટ, ભાવનગરની અંદર વલભીપુર, પાલીતાણા સહિત નવ્વાણું તાલુકાની અંદર એક ઇંચની અંદર વરસાદ વરસેલો જોવા મળી રહ્યો છે. વરસાદથી રાહત મળવાની શક્યતાઓ પણ જાહેર કરવામાં આવી રહી છે. પાછલા એક અઠવાડિયાથી ગુજરાતમાં સતત વરસાદીય માહોલ જોવા મળી રહ્યો છે. અરબી સમુદ્રના દરિયાની અંદર જે સિસ્ટમ બની હતી તે ગુજરાતની નજીક આવી ગઈ છે અને ધીમે ધીમે નબળી પડી રહી છે. હવામાન વિભાગના જણાવેલા માહિતી પ્રમાણે અરબી સમુદ્રની સિસ્ટમ હવે નબળી થતાં ગુજરાત ઉપરથી ખતરો ટળી ગયો છે. જો કે રાજ્યની અંદર હજી પણ વરસાદીય માહોલ યથાવત રહેવાને લઈને આગાહી કરવામાં આવી રહી છે. આજથી રાજ્યની અંદર વરસાદની અંદર ધીમે ધીમે વરસાદના જોરમાં ઘટાડો જોવા મળી શકે છે. નવા અઠવાડિયાના અંતે ગુજરાતની અંદર વરસાદથી રાહત મળવાની નવી શક્યતા ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. જ્યાં દર્શક મિત્રો, રાજ્યની અંદર ભારે વરસાદની આગાહી. અરબી સમુદ્રમાં સક્રિય બનેલી સિસ્ટમ ગુજરાત તરફ ધીમે ધીમે ગતિઓ કરતી જોવા મળી રહી છે. આગાહીકાર પરેશ ગોસ્વામીની નવી આગાહી સામે આવી રહી છે. આંબાલાલ પટેલ અને હવામાન વિભાગ દ્વારા પણ ગુજરાતના હવામાનને લઈને નવી નવી શક્યતાઓ જાહેર કરવામાં આવી રહી છે. જેમાં હવામાન વિભાગના અનુમાન મુજબ અરબી સમુદ્રમાં સક્રિય બનેલી સિસ્ટમ ગુજરાત તરફ ધીમી ગતિએ આગળ વધતી જોવા મળી રહી છે. જોકે આ સિસ્ટમ પહેલા કરતા નબળી પડી ગઈ છે, જેના કારણે પવન સાથે વરસાદનું પ્રમાણ હવે ધીમે ધીમે ઘટતું જોવા મળવાનું છે.
આગામી ચોવીસ કલાકની અંદર આ સિસ્ટમની અસર ગુજરાત ઉપર વર્તાતી જોવા મળવાની છે, જેના કારણે ગુજરાતના અનેક ક્ષેત્રમાં હજી પણ ભારે વરસાદ વરસવાની આગાહીઓ કરવામાં આવી રહી છે. હવામાન વિભાગના મોડલ મુજબ દક્ષિણીય ગુજરાતને સૌરાષ્ટ્રના તટીય ક્ષેત્રની અંદર આગામી ચોવીસ કલાકની અંદર સતત વરસાદનું અનુમાન જોવા મળી રહ્યું છે. તમે જોઈ શકો છો કે અરબી સમુદ્રના દરિયામાંથી આવેલી સિસ્ટમ ગુજરાતના તટીય વિસ્તારોની અંદર પહોંચવાની સાથે ગુજરાતના અનેક જિલ્લાઓમાં સિસ્ટમનો કાળો કહેર અને સિસ્ટમની તબાહી જોવા મળી રહી છે. ખાસ જાણી લેજો, નવસારી, વલસાડ, તાપી, સુરત, ડાંગ, તે ઉપરાંત સૌરાષ્ટ્રની અંદર ગીર સોમનાથ, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, અમરેલી, ભાવનગર, બોટાદ, જૂનાગઢ સહિત ઉપરોક્ત એકાદથી લઈને વધારે વિસ્તારોની અંદર ભારે વરસાદ, બાકીના જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદ વરસવાનું ગુજરાત માટે અનુમાન દર્શાવવામાં આવ્યું છે. હજુ પણ રાજ્યની અંદર દસ જિલ્લાઓમાં ભારે વરસાદ વરસવાની આગાહી કરવામાં આવી છે. સાબરકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી, ખેડાની અંદર અને આણંદના જિલ્લાથી લઈને પંચમહાલ, દાહોદ, મહીસાગરના વિસ્તારોમાં વરસાદના ખતરાને ધ્યાનમાં રાખતા એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. આમ અરબી સમુદ્રના દરિયામાં જેમ જેમ સિસ્ટમનું પરિભ્રમણ તીવ્ર બની રહ્યું છે, તેમ તેમ ગુજરાતના વિસ્તારમાં તોફાની પવનની અવરજવર અને બદલાઈ રહેલી સિસ્ટમની દિશાઓને જોતા ગુજરાતની અંદર મેઘતાંડવ સક્રિય બનતું જોવા મળવાનું છે. હવામાન વિભાગની તાજી આગાહી પ્રમાણે એકસો ને બાર તાલુકાની અંદર કમોસમી વરસાદ વરસી ચૂક્યો છે. ભિન્ન ભિન્ન વિસ્તારમાં અઢી ઇંચથી લઈને એક ઇંચને અડધો ઇંચ વરસાદ ખાબકતા અનેક જગ્યાઓ પર રોડ રસ્તાઓ પર પાણીના ગરકાવ થતા હોય તેમ અત્યારે રોડ રસ્તાની અંદર તોફાની પવનોની તીવ્રતા સાથે હજી પણ વરસાદનું જોર ગુજરાતમાં વધતું જોવા મળી રહ્યું છે.